નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, ચૂંટણીના પરિણામો આવી જાય છે, એક પક્ષ જીતે છે, એક પક્ષ હારે છે, આટલા રાજ્યોમાં આ પક્ષ, આટલા રાજ્યોમાં પેલો પક્ષ. પણ આ બધા હકીકતોની વચ્ચે મુખ્ય હકીકત એ છે કે બે હજાર ત્રેવીસમાં અત્યાર સુધીમાં સિત્યાસી હજાર લોકોએ ભારતીય નાગરિકતા છોડી દીધી. બે હજાર બાવીસમાં આ આંકડો બે લાખને પાર કરી ગયો. તમે જુઓ ઇન્સ્ટાગ્રામ પર, facebook પર, ચલો કેનેડા, ચલો ઓસ્ટ્રેલિયા, ચલો કેનેડા. યુવાનો નિરાશ છે નવી વ્યવસ્થાથી, શાસનથી દેશ છોડી રહ્યા છે. માતા પિતા પ્રોત્સાહન આપે છે કે આ જતો રહે બેટા, અહીં તારું ભવિષ્ય નથી. અને વિદેશમાં જઈને અહીંની ઊંચી ડિગ્રીવાળો સામાન્ય નોકરી કરે છે, પૈસાને માટે પોતાના સ્ટેટસથી નીચે જઈને કામ કરે છે, પણ કે સુખી તો રહેવાશે, બાળકોને સારું એજ્યુકેશન મળશે, સારું લિવિંગ મળશે. તો પરિણામોથી લોકોને શું ફેર પડે છે? કોણ જીત્યું, કોણ હારી ગયું? પૂછો ગૃહિણીને, શું ફેર પડ્યો તને?
કે ક્યાંક સારા કામ પણ થાય છે અને અત્યારે ગવર્મેન્ટની અમુક યોજનાઓ છે એ ખરેખર સારી છે. આયુષ્યમાન યોજના છે, મા કાર્ડ યોજના છે. એમાં મેં પર્સનલી જોયું છે કે એ જે મેડિસિનના જે લાભો મળે છે એ ખરેખર સારા છે, એટલે એ રીતે સારું પણ છે.
નહીં, ક્યારે જ્યારે ચૂંટણી આવે છે ને ત્યારે જે ચૂંટણી પક્ષમાં જે લોકો સીટ ઉપર, સત્તા ઉપર એ લોકો બેસવાના હોય છે, ત્યારે વોટ લેવા માટે એ લોકો આવીને ઘણા બધા આપણને વચનો આપે છે કે અમે તમે જીત્યા પછી અમે તમારું આ કામ કરીશું, આ કામ કરીશું, તમારા શેરીમાં છે તમારા રસ્તાઓ સાફ સફાઈ રાખીશું, તમારે ત્યાં પાણીની પૂરતી વ્યવસ્થા પૂરી પાડીશું. પણ જે રીતના એ લોકો વચનો આપી જાય છે, ચૂંટણી પૂરી થયા પછી એ રીતનાનું કોઈ પણ કાર્ય કરવામાં આવતું નથી.
અમુક જગ્યાઓ ઉપર અમુક કામ થતા હોય છે અને અમુક જગ્યાઓ ઉપર જ્યારે કહેવામાં આવે છે ત્યારે અમુક કામ નથી થતા હોતા, ત્યારે પ્રજા નારાજ થાય. બાકી બધું અમુક સમય સમયે થતું હોય છે. ઘણી બધી સારી યોજનાઓ પણ આવી છે સરકારની.
એમ જોવા જઈએ તો ટ્રાફિકના નિયમોનું ને એ બધું રૂલ્સને એ એ સારું કરવા જેવું છે, કારણ કે એમાં ઘણા બધાને એક્સિડન્ટ થાય છે, ઘણા બધા પડી જાય છે. એ રૂલ્સ સ્ટ્રીક કરવા જેવા છે. સ્ટ્રીક તો કર્યા જ છે, પણ હજી એટલા આપણને જોઈએ એવા સ્ટ્રીક નથી. ઘણા બધા હાદસાઓ બની જાય છે. બાકી સફાઈ કર્મચારી અને સરકારી યોજનાઓનું જે દવાખાના છે, એ બધું તો મળે છે, એમાં વાંધો નથી. અત્યારે સફાઈ બી દિવસની ત્રણથી ચાર વાર કરે છે, પણ આ જે ટ્રાફિક નિયમો છે એ થોડા સ્ટ્રિક્ટ કરવા જેવા છે.
એક પ્રજાજન તરીકે આપણી સુખાકારી વધી છે? સાફ સફાઈ, ગંદકી, કચરો,
એક તો પહેલાં સૌથી પહેલાં સૌથી પહેલાં ગંદકી, રોડ એ મેં ફૂલ એટલે જરૂરી છે. વરસાદમાં લોકો કેટલા હેરાન થાય છે, બરાબર છે. ટ્રાફિક ટ્રાફિક રૂલ્સ, બહાર રોડ ઉપર તમે જાઓ, કેટલા ગમે તેટલા ટ્રાફિક રૂલ્સ વધ્યા તો બી ટ્રાફિક એનો એ જ રહે છે. સ્ટ્રગલ તો બધાને કરવી જ પડે છે.
મધ્યમ વર્ગની પ્રજા જ મરે છે, એમની માટે જ આ બધું દુઃખ છે અને સરકાર એની માટે જ કાઢે છે.
શું હાલત છે? મોંઘવારી,
મોંઘવારી તો ખૂબ જ, મોંઘવારીની તો વાત જ ના પૂછો, માજા મૂકે છે.
ક્યાંય નિયંત્રણ નથી.
બિલકુલ નહીં ને.
ના, અમને તો કોઈ ફરક નહીં પડતો.
કેમ?
મોંઘવારી તો વધ્યા જ કરે છે, દરેક વસ્તુના ભાવ વધતા હોય છે. અમારે જરૂર શું હોય? આમ આદમીને જરૂરિયાત શું હોય કે ઘરની વસ્તુઓ છે, ઘર વપરાશની વસ્તુઓ છે, એ બધી વ્યાજબી ભાવે મળે, પણ એ દરેક વસ્તુના ભાવ વધતા હોય છે.
પહેલાંના ટાઈમમાં સારું જ હતું ને, પહેલાં બધું સારું છે.
અને નથી. કેવો હતો સમયગાળો જૂનો?
પહેલાંના ટાઈમ, અમારા ટાઈમમાં હા સારું હતું. છોકરા સારી રીતે ભણતા હતા, થોડા થોડા પગારમાં પૂરું થઈ જાય ને અમે બધા આનંદ, સંયુક્ત કુટુંબમાં આનંદથી રહેતા.
અને અત્યારે શું છે? કેમ નહીં?
અત્યારે વિભક્ત કુટુંબ થઈ જશે, સરકાર બરાબર જોતા નથી. પહેલાંના માણસો તરત આવતા જોવા કરવા, ખબર લેવા આવતા, કોઈ સાંભળતા ગળાનું. આ તો કોઈ ગળા ગણતું જ નથી.
તમારું.
યોજનાઓ તો બધી બહુ હોય સાહેબ, પણ ધક્કા ખાવાવાળા હોય તો યોજના મળે, બાકી તો કંઈ નહીં. પછી તો વચ્ચે બધું પતી જાય.
ચાલશે જે ટ્રાફિકના નિયમો બનાવેલા છે એ પ્રમાણે, કારણ કે અત્યારે દરેકને ઉતાવળ છે અને ઉતાવળમાં એ લોકો ખોટી રીતે ટ્રેસપાસિંગ કરતા હોય છે, રોંગ સાઈડમાં આવે છે અને મોટા ભારે વાહનો છે એ ઘણીવાર સિટીમાં આવી જતા હોય છે. તો માનવીય અભિગમ છે એ સરકારની નીતિ કરતાં પણ વધારે મહત્ત્વનો છે. નિયમ સરકાર બનાવે છે પણ આપણે એને ફોલો નથી કરતા તો મિનિંગ.
સાંભળ્યું? આ જ પ્રશ્ન તમે રિપીટ કરીને સિટીઝન, પુરુષ નાગરિકને પૂછો, કારણ કે એ પણ પ્રોત્સાહિત કરતા હોય છે બાળકોને દેશ છોડવા, વિદેશ એજન્ટોને ફી ચૂકવવામાં, બાળકનું પચીસ લાખનું બેંક બેલેન્સ બતાવી દેવું અને દેશ છોડવા કેમ છોડે છે એ પણ નિરાશ છે. એ પણ વર્તમાન યોજનાઓ, સરકારની રાહતો, સરકારના આયોજનોથી સંતુષ્ટ નથી. પૂછો, પુરુષ નાગરિકને પૂછો કે શું ફેર પડે છે, એને શું ફેર પડે છે.
પણ જે ટ્રાફિકની વાત કરીએ આપણે, ક્યાં તો મ્યુનિસિપાલિટી દ્વારા જે કચરાનો નિકાલ છે, એ બધા જે સફાઈ છે એને જોવા મળતું હોય છે કે એ કામ ચાલી રહ્યું છે. ટૂંકમાં પ્રજાની સુખાકારીમાં વધારો કરવો હોય તો એના આરોગ્ય, શિક્ષણ, આ બધી સગવડો પૂરી પાડવી પડે એમને. એવી પરિસ્થિતિ ઊભી જેથી કરવી જોઈએ કે જેના કારણે એ બધાને, બધા વ્યક્તિઓને લાભ મળે એનો. હોય એવું કોઈ બની શકે, કોઈ ભાગ્યે જ કોઈ એક અપવાદરૂપમાં હશે કોઈક એવો નેતા કે જે પ્રજા પ્રત્યેની લાગણી હોય એને અને એ આવતો હોય, બાકી નવ્વાણું ટકા નવ્વાણું નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા તો નથી આવતા. સરકારી યોજનાનો ફાયદો અત્યારે સરકારી યોજનાઓ ચાલે છે, પણ મોટા ભાગે શું બધાને ખ્યાલ નથી આવતો, એના કારણે લાભ મેળવી શકતા નથી લોકો.
સરકારી બાબુઓ સમજાવવા આવે છે ખરે ઘેર ઘેર ગલીઓ પોલોમાં?
ના, એ સરકારી બાપુઓ સમજાવે ત્યાં જાતે સમજવાનું, આપણે આપણે જાતે સમજવાનું કે ભાઈ આ આવી ગયું છે તો આપણે એના આપણે એ માટે સજ્જ થઈ તૈયારી કરી અને આપણે અન્ય ચેનલો કે અથવા ટીવીના માધ્યમથી એ જોઈ અને આપણે જાતે જ એનો પ્રયાસ કરવાનો.
બરોબર.
બહુ ફરક પડતા નથી. જે બી પાર્ટી આવે છે, જે સરકારમાં હોય કે ઉપર કેન્દ્રમાં હોય, તે તેમના જ એજન્ડાઓ લઈને આવે છે. આમ જનતાને સુખાકારીવાળી લાભ થાય એવી સ્કીમોનું જમીન પર સુધી ઉતરે એ વસ્તુમાં બહુ તથ્ય નથી હોતું.
સરકારી કોઈ યોજનાનો ફાયદો તમારા સુધી પહોંચતો હોય છે?
સરકારી યોજનાનો મોટો મોટા ફાયદાઓ તો પહોંચતા હોતા નથી. નાના નાના ફાયદા છે, જેવા કે આવકના દાખલા કાઢવામાંનું, આવકની મર્યાદા વધારવાનું, જે પ્રજાને મોટું મોટું દેખાતું હોય એ વસ્તુનો ફાયદો ઉતરતો હોય છે. બાકી જે ઇન્ફોર્મેશન મળવી જોઈએ સરકાર તરફથી અથવા એનું જે વર્ગી વિસ્તૃત રીતે વિજ્ઞાપન થવું જોઈએ, છેવાડાનો નાગરિકને ત્યાં સુધી નાગરિકને આ વસ્તુનો લાભ મળે તેના માટેના પ્રયત્ન પણ બરોબર સાચી દિશામાં થતા હોતા નથી. તેથી ઓછે ઓછો લાભ મળે, પણ મોટા મોટા લાભ મળે, જેમાં નાગરિકોને બહુ ધ્યાન ના પડતું હોય એવા લાભ મળી જાય. તમે જે બહુ બધા મુદ્દા એક સાથે આવરી લીધા છે, એટલે મારે તમને ધીરે ધીરે કરીને બાયફર્કેટ કરીને કહેવું પડશે કે જે અધિકારીઓ છે એ તો ત્યાંના ત્યાં જ રહેવાના છે. તેમના પર પોલીસ હોય, એએમસીના કોર્પોરેશનના અધિકારીઓ હોય કે પછી બીજા કોઈ પણ વર્ગના કર્મચારીઓ હોય, એ લોકો પર જ્યાં સુધી અંકુશ અને નિયમન સાથે, મેનેજમેન્ટ સાથે કામ કરવામાં નથી આવતું, તો તમે હાલમાં જોઈ શકો છો કે ટીઆરબી જવાનો કેવા રોડ ઉપર તોડબાજીના ધંધા કરતા હોય છે, એએમસીમાં સાફ સફાઈની કેટલી બધી અવારનવાર પેપરો દ્વારા કેટલું બધું દિન બાય દિન હાઈકોર્ટને, સુપ્રીમ કોર્ટને, જ્યાં હાઈકોર્ટને વચ્ચે આવીને આ ઢોર પકડવાવાળી પાર્ટી જે સીએનડી ડિપાર્ટમેન્ટ બનાવ્યો છે તે શું કરતી હતી? આખો દિવસ રોડ ઉપર ખાલી ખાલી ગાડી લઈને પ્રજાના પૈસા, ટેક્સના પૈસા વેડફે અને હપ્તા ઉઘરાવે. એટલે કેવું છે, દાજ્યા પર દામ આપવાનું કામ કરે. જો એના પર અંકુશ ના હોય તો કોઈ પણ ખાતું નિયમન વગર, સારી રીતે મેનેજમેન્ટ વગર ચાલતું નથી. એટલે સરકારે બદલાયા પછી એના પર ધ્યાન આપીને એ કામ જમીની સુધી ઉતરે છે. આમાં કોર્ટનો હસ્તક્ષેપ થાય, કોર્ટ હસ્તક્ષેપ કર્યા પછી તમે કામ કરો, અધિકારીઓને નોકરી જવાના ડરથી કામ થતું હોય તો પછી કોર્ટ કોર્ટ જ સરકાર ચલાવે એવું જે કહેવામાં આવે.
અને શિક્ષકનું તો સમાજમાં એક સન્માનીય સ્થાન છે, કારણ કે શિક્ષક છે શિક્ષિત બનાવે છે અને શિક્ષિત લોકો સમાજ બદલે છે. એ શિક્ષકને પણ કેવી રીતે કેવો પગાર મળે છે, કેવું ફિક્સ પગારથી લખાય, કેવી હાયર ફાયરની નીતિ, કેવી ચેકબુક લઈ લેવાય, બેંકમાં ચેક અપાય ને પેલી બાજુથી પૈસા પછી કેશમાં કેટલો પગાર અપાય. તમે જુઓ, આ બધા માટે આંખ આંખ શિક્ષકને પૂછો કે તમારી સ્થિતિ, ચલો એ એ જે એ જે ઘડવૈયા છે, શિક્ષકને પૂછે કે તમારી સ્થિતિમાં કોઈ પક્ષ ચૂંટણી જીતે કે હારે, તમારા દિવસ બદલાય, તમને શું ફેર પડે છે?
કોઈ પણ પક્ષ જીતે કે હારે એ દેશના ભવિષ્યના વિકાસ માટે ખૂબ જ મહત્ત્વનું પાસું બનતું હોય છે. દરેક પક્ષની પોતાની એક વિચારધારા હોય છે અને એ વિચારધારા ઉપર દરેક પક્ષ કામ કરતો હોય છે. એટલે જ્યારે દેશનો વિચાર કરવો હોય, રાજ્યનો વિચાર કરવો હોય, ત્યારે રાષ્ટ્રીયતાથી ભરપૂર જે પક્ષ હોય એવો પક્ષ જીતે તો દેશ એક મજબૂત પરિસ્થિતિની અંદર બહાર આવતો હોય એ આપણે જોઈ શકતા હોઈએ છીએ. વર્તમાન સમયની અંદર આપણે જોઈ શકીએ છીએ કે બે હજાર ચૌદ પછી એક મજબૂત સ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટી આવી તો એનામાં રગે રગની અંદર દેશભક્તિના ગુણો જોવા મળ્યા આપણને અને ઘણા બધા પ્રશ્નોનું નિરાકરણ પણ આપણે જોઈ શક્યા. વર્ષોથી અટકી રહેલા પ્રશ્નો, દાખલા તરીકે કાશ્મીર, જેને ત્રણસો સિત્તેરની કલમ દૂર નાબૂદ કરી તો એના કારણે કાશ્મીર હવે અવિભાજ્ય અંગ ભારતનો બની શક્યો છે. ત્યાંની અલગતાવાદી પ્રવૃત્તિઓ હવે બંધ થઈ છે એ આપણે અનુભવી શકીએ છીએ. આપણી આસ્થાનું કેન્દ્ર કહી શકાય એવું રામચંદ્ર ભગવાનનું મંદિર ફરીથી અયોધ્યાની અંદર નિર્માણ તરફની જે કંઈ અડચણો હતી એ દૂર કરવામાં પક્ષની મહત્ત્વની ભૂમિકા રહેતી હોય એવું આપણે જોઈ શકતા હોઈએ છીએ.
આ જ પ્રશ્ન વકીલ સાહેબને પૂછીએ. અનેક નવા કાયદા બને, કાયદામાં બદલાવ થાય, બધું થાય, કોઈ પણ પક્ષ જીતે કે હારે શું ફેર પડે છે? વકીલ સાહેબો.
હાલની પ્રવર્તમાન સરકાર આવ્યા પછી શહેરમાં કોમી દંગલો બંધ થઈ ગયેલા છે અને લોકો જનજીવન સામાન્ય થઈ ગયેલ છે. અગાઉ ઘણી તકલીફો રહેતી હતી, કોમી દંગલો જ હોય, કોમી હુલ્લડો થતા હોય, આપણે ક્યાંય નીકળી ના શકીએ, વેપારીઓ છે એ લોકો એમનો નોકરી એમનો ધંધો ના કરી શકે, નોકરિયાત નોકરી ના કરી શકે, સ્કૂલના વિદ્યાર્થીઓને કોલેજના વિદ્યાર્થીઓ માંડીને દરેકને તકલીફ પડતી હતી. પણ વર્તમાન સરકાર પ્રવર્તમાન સરકાર આવ્યા પછી એવો કોઈ પ્રોબ્લેમ નથી અને લોકો શાંતિથી રહી શકે છે, પોતાનો વ્યવહાર કરી શકે છે અને બધાના રોજગાર ધંધા થઈ શકે છે અને પબ્લિક જરૂર આગળ આવે આવેલ છે અને એમાં સાથે હું પણ છું.
સરકારની કઈ યોજનાનો ફાયદો તમારા સુધી પહોંચ્યો? તમારી કઈ સમસ્યાઓના હલ મળે છે?
હા જી, સરકારી યોજનાઓમાં અમે ઓબીસીમાં આવીએ છીએ. પર્સનલી કહું છું, હું ઓબીસીમાં આવીએ તો એમાં અમને ઘણા લાભો મળે છે. દાખલા તરીકે અમે કોઈપણ સરકારી નોકરીનું ફોર્મ મેળવવા જઈએ તો અમને ફ્રીમાં આપવામાં આવે છે અને અમારી અનામતનું પણ છે.
તમારી કઈ સમસ્યાનો હલ મળી જતો હોય છે? કોઈ પણ એવી સમસ્યા હોય તો એનો હલ ત્વરિત મળે છે ખરો?
હા, હવે કોઈ પણ સમસ્યા હોય તો હું એડવોકેટ તરીકે સરકારને જાણ કરું છું, અરજી આપીને, જાહેર હિતની અરજી આપીને, અને એનો પ્રોપર સો ટકા મને એનો રિસ્પોન્સ મળે છે અને મારા જવાબો લેવાય છે અને કામે થાય છે.
અને જે સમાજની સેવા કરે છે, લોકોના પ્રશ્નોમાં દોડી જાય છે, લોકોને સરકારી યોજનાઓનો લાભ અપાવે છે, લોકોને કાર્ડ કાઢી અપાવે છે, અનેક પ્રકારના કાર્ડ, હોસ્પિટલના મફત સેવાઓના કાર્ડ, બધા કાર્ડ કાઢી આપે છે, આધાર કાર્ડ બનાવવામાં મદદ કરે છે, એવા સમાજ સેવકોને પૂછીએ કે સરકાર આવે જાય બદલાય, તમને શું ફેર પડે છે?
અત્યારે જે છેલ્લા પાંચ રાજ્યોની ચૂંટણી ગઈ અને કોઈ બી પક્ષ જે છે એ સત્તા પર આવે કે ના આવે, સામાન્ય માણસને તો કોઈ ફરક પડતો નથી. આ એક સોશિયલ વર્કર તરીકે જો આપને કહું તો જે સામાન્ય માણસની જે રોજબરોજની હાડમારીઓ જે છે, કે જે મોંઘવારી છે, કે જે બેરોજગારી છે, કે જે મોંઘું શિક્ષણ છે, તો આ બધી જે સમસ્યાઓ છે એ તો રોજિંદી સમસ્યાઓનો સામાન્ય માણસ જે છે એ હંમેશા એની ભોગવતો જ હોય છે. આ પક્ષ ગમે તે આવે, ઇલેક્શનો થાય, ઇલેક્શનો આવે જાય, કોઈ બી પ્રતિનિધિઓ બદલાય, પરંતુ સામાન્ય માણસ જે છે સવારના આઠ વાગે નોકરીએ જાય ને રાતના આઠ વાગે નોકરીએથી પાછો આવે, એટલે બાર કલાકના સમયગાળા દરમિયાન એ પોતે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવામાં જ એટલો વ્યસ્ત હોય છે કે તેને પોતાની સુખાકારી જે છે એ વધારવા માટેનો સમય જ મળતો નથી. એ પોતાના રોટી, કપડાં ઓર મકાનના પણોજળની અંદર જ પોતાનું આખું જીવન જે છે એ સમર્પિત કરી દેતું હોય છે. તમે આજે જોશો કે તમે અત્યારે Gujarat ની જ વાત કરું તો Gujarat માં છેલ્લા ઘણા સમયથી એક પક્ષની જ સરકાર છે, પરંતુ સાથે સાથે તમે જોશો કે મોંઘવારી એટલી કારમી વધી ગઈ છે, આ બેકારી છે, બેરોજગારી છે એ રીતની વધી ગઈ છે, મોંઘું શિક્ષણ છે આજે મોંઘા શિક્ષણની અંદર થઈ રહેલી છે. અને આ સાથે બી તમે જુઓ કે અનાજ કઠોળના ભાવ છે, શાકભાજીના ભાવ છે, અને ખેડૂતોની બી જે રીતની દયનીય પરિસ્થિતિ છે, ગૃહિણીઓ બી જે રીતે માંડ માંડ પોતાનું ઘર ચલાવી રહી છે. એટલે રાજકીય રીતે જે રીતે ચૂંટણીઓ થાય છે અને પક્ષોની સરકારો જે છે આવે છે, પરંતુ તમે Gujarat ની અંદર બી જોશો તો અમદાવાદની અંદર બી જોશો તો રાજકીય પક્ષો છેલ્લા ઘણા સમયથી એક ચક્રી શાસન ભોગવે છે, પરંતુ લોકોની સુખાકારીની અંદર કોઈ બી જાતનો જે છે સુધારો થયો નથી.
ગરીબ જે છે વધારે ગરીબ બન્યો છે અને મધ્યમ વર્ગ છે એ બી અત્યારે ગરીબીની કક્ષાની તરફ જઈ રહ્યો છે. તમે સામાન્ય રીતે જોશો કે અત્યારે બી તમે જોશો કે અમારા તમે ધારો કે આ ઘોડાસર વટવાના વિસ્તારોની અંદર રોડોની જે રીતે દયનીય હાલત જોશો કે ઉબડખાડ ઉબડખાબડ જે રસ્તાઓ છે, મગરની પીઠ જેવા રસ્તાઓ છે, ફૂટપાથો તૂટેલી હાલતમાં છે, વરસાદી પાણી ભરાઈ જાય છે, પીવાના પાણી જે છે એ સમયસર અને પૂરતા પ્રેશરથી આવતા નથી. આ સાથે સાથે અહીંયા આગળ જે રીતે ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો વિકાસ થયો નથી, એટલે આ બધી ઘણી બધી સમસ્યાઓ જે છે કે છેલ્લા કેટલાય સમયથી એક જ રાજકીય પક્ષ હોવા છતાં બી અહીંયા આગળ જે સામાન્ય વર્ગને જે ગરીબ વર્ગ રહે છે તેમની સ્થિતિમાં કોઈ સુધારો થયો નથી.
કોઈ પણ પક્ષની સરકાર બને, એ સરકાર ચાહે કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર હોય, એ સરકારને ઇલેક્શન પૂરતી જ પોતાની મહત્વતા જળવાતી હોય છે. ઇલેક્શન પતી ગયા પછી પાંચ વર્ષ સુધી પ્રજાની સામે કોઈ પણ વિધાયક કે કોઈ પણ સાંસદ પ્રજાની સામે જોતો નથી. પાંચ વર્ષ પૂરા થાય, ઇલેક્શન આવવાનું થાય એટલે એના મહિના બે મહિના પહેલાં કાર્યરત થવાનું, ઇલેક્શન લડવાનું, જીતી જવાનું, પ્રજાનું જે થાય એ પોતે પાછા સંસદમાં કે પોતાના કાર્યમાં રદ થઈ જવાનું. અને પ્રજા માટે કોઈ અડધી રાત્રે ઊભા થવાની વાત કે પ્રજા માટે ખરાબ પરિસ્થિતિમાં ઊભા રહેવાની વાત, એ બધી વાત તો હવે વિસરાઈ ગઈ છે, એ કોઈ પણ પક્ષ હોય. બીજી વાત કે રોજગારીની બાબતમાં કેટલા વર્ષોથી જુવાન દીકરા દીકરીઓ રોજગારી વગર બેરોજગાર ફરી રહ્યા છે. એ કોઈ પણ સરકાર આવે, એવું કોઈ હું કોઈ પક્ષની ઉપર કે કોઈ પક્ષની સરકાર ઉપર હું બ્લેમ નથી કરતો, કોઈ પણ સરકાર આવે, આ રોજગારીની સમસ્યા કેટલી ભયંકર અને કેટલી વિકટ બની ગઈ છે. સાથે સાથે મોંઘવારી, મોંઘવારીની સમસ્યા ભયંકર છે. સામાન્ય વર્ગનો માણસ, મધ્યમ વર્ગનો માણસ, ગરીબ વર્ગનો માણસ અમુક વસ્તુ ખરીદવાનો વિચાર ન કરી શકે. અમુક વસ્તુ તો જો એ વિચારી ના શકે કે આ મારે ખરીદવું છે, એ પ્રકારની પરિસ્થિતિ અત્યારે હાલના સંજોગોમાં આખા ભારત દેશમાં પ્રવર્તે છે. અને એ પરિસ્થિતિમાં જે નેતા છે, જે રાજનીતિ કરે છે, જે ઇલેક્શન લડે છે, જે લોકો રાજનીતિમાં વ્યસ્ત છે, એમને પોતાની રાજનીતિમાં રસ છે. પ્રજાના પ્રશ્નોમાં, પ્રજાની મુશ્કેલીઓમાં, પ્રજાની મોંઘવારીમાં, પ્રજાની રોજગારી બાબતે એમને કોઈ રસ જ નથી. સરકાર બદલાય કે ન બદલાય, સામંતવાદ જે છે આપણા દેશમાં અને જે સરકારી અધિકારીઓની પકડ જે છે, બ્યુરોક્રેસીની પકડ સમાજ ઉપર અને સરકાર ઉપર, રાજ્ય સરકાર પર ને કેન્દ્ર સરકાર ઉપર બ્યુરોક્રેસીની પકડ જબરજસ્ત છે. સરકાર બદલાય, જે બી જેની બી સરકાર આવે, એ સરકારે બ્યુરોક્રેસીની આગળ સરેન્ડર થવું પડે છે. એનું કારણ એ છે કે જે વિધાયકો અને જે સાંસદો છે એ ઇલિટરેટ છે.
ઘણા બધા સાંસદો અને વિધાયકો ઇલિટરેટ છે, એમને ખબર નથી પડતી કે કઈ રીતે મેનેજ કરવું, એટલે એમણે બ્યુરોક્રેસીની આગળ સ્વાભાવિક છે સરેન્ડર થવું પડે અને પોતાની પોતાની વિચારધારા મુજબ કે પોતાના વિચાર મુજબ ચાલી જ ના શકે, બ્યુરોક્રેસી જ ની આગળ જ એણે સરેન્ડર થવું પડે. એટલે સરકાર બદલાય કે ના બદલાય, સરકાર બદલાય તો બ્યુરોક્રેસી તો એની જ રહેવાની છે, અધિકારીઓ એના જ રહેવાના છે, અધિકારીઓ બદલાવાના નથી. જે અધિકારીઓ જેવું વર્તન અગાઉની સરકારમાં રાખે છે એ પછીની સરકારમાં અધિકારીઓ તો એ જ વર્તન રાખવાના છે. સામાન્ય પ્રજાને તો આમાં કોઈ ફાયદો જ નથી.
અને કોઈ પણ કનડગતમાં ચૂંટાયેલા પક્ષના પ્રતિનિધિ દોડીને મદદે આવે છે ખરા?
એવું તો ક્યારેય બન્યું નથી કે કોઈ પરિસ્થિતિ એવી પેદા થઈ હોય કે આખો એક સમુદાય મુશ્કેલીમાં આવીને ઊભો રહી ગયો હોય તો ત્યાંનો વિધાયક કે ત્યાંનો સાંસદ એ સમુદાયની જોડે આવીને ઊભો રહે, એ સમુદાયની પડખે આવીને ઊભો રહે, એ સમુદાયને મોરલી સપોર્ટ કરે, એવું તો મેં આજ સુધી આટલા વર્ષો મારી જિંદગીના ગયા મેં આજ સુધી જોયું નથી કે કોઈ સાંસદ કે વિધાયક કે આવી રીતના કે કોર્પોરેશનનો કોર્પોરેટર એ આવી રીતના આ પરિસ્થિતિમાં તમારી સાથે આવીને ઊભો રહ્યો હોય, એવું કદી ક્યારેય મેં જોયું નથી કે અનુભવ્યું નથી.
અને હવે વેપારીઓને પૂછીએ કે પક્ષ જીતે કે હારે, સરકારો બદલાય, તમારી સમસ્યાઓમાં કોઈ મદદ બદલાય છે ખરી? કોઈ રાહતો અપાય છે ખરી? કોઈ યોજનાઓ મુકાય છે ખરી કે ભાઈ વેપારી વર્ગને આ મંદીની અંદર શું શું સપોર્ટ કરવો, વેરાઓમાં રાહતો અપાય છે, શું છે? વેપારીઓને પૂછીએ.
અ, સરકારી રાહતમાં જોવા જઈએ તો પહેલાં ઘણા બધા ટેક્સો લાગતા હતા, એને એક વખત ઇકોનોમી એક જ ટેક્સ કરીને જીએસટી લાયા, તો જીએસટી લાયા પછી ઘણું અ, બીજા બધા ટેક્સોમાંથી બહાર નીકળી ગયા અને જે નાના નાના ટેક્સોની ચોરી થતી હતી, નાના નાના ટેક્સોના જે ચેલેન્જીસ એક્સેપ્ટ કરવા પડતા હતા, એ બધામાંથી અમે લોકો બહાર છીએ.
તો કઈ સરકારી રાહતમાં કયો ફેર પડ્યો તમને? સરકારી રાહતોની વાત કરીએ.
અ, સરકારી રાહતોમાં જોવા જઈએ તો ઘણી બધી એવી રાહતો છે જેને સરકારે પબ્લિક સુધી પહોંચાડી છે અને સામાન્ય માણસો સુધી પહોંચી છે અને એથી લઈને અમારા ધંધામાં, રોજગારમાં ઘણો બધો ડિફરન્સ આવી રહ્યો છે. જેમ કે નાની મોટી નાની લોનો અ, આપવાની ચાલુ કરી, અ, જેવી દાખલા તરીકે કે મુદ્રા લોનો ચાલુ છે, સબસિડાઇઝ લોનો ચાલુ છે, તો નાના પક્ષોમાં જે બી ઇકોનોમી લેવલે એમને થોડા મજબૂત કરીને આગળ વધી રહી છે સરકાર. એનાથી અમને એવું લાગે છે કે જે નાના માણસો, જે લોકો પહેલાં નાની નાની વસ્તુઓ વેચે વિચાર લેતા પહેલાં વિચાર કરતા હતા, એ અત્યારે થોડું સારી લેવલે બાઇંગ પાવર થોડું વધ્યું છે. એ અ, લાયા પછી જે એની અંદર જે પ્લસ માઇનસ પોઈન્ટ્સ છે એ થોડા એક અગત્યના અગત્યના છે, જે કે અવારનવારે અ, સરકારે એની ઉપર અ, પાછું રિકન્સિડરેશન કર્યું છે. પર reconsideration is not the last option, but એની અંદર અત્યારે શું ચેલેન્જીસ વેપારી રીતે લેવલે જે અમે વેપારી લોકો જે તકલીફમાં આવીને જે ફેસ કરી રહ્યા છીએ એવું છે કે paper work is the main એક સોલ્યુશન, એ સોલ્યુશન હજી સુધી લાવી શકતી નથી સરકાર. આગળના ત્રીસ દિવસની અંદર દસ દિવસ અમને ખાલી પેપર વર્ક જ કરવું પડે છે કે પેપર વર્ક કરીને પછી અમે જીએસટી ભરીએ, તો એના માટે શું છે, ધંધો ડિસ્ટર્બ થાય જ છે. એના માટે અલગ માણસ રોકીએ તો એનો એક્સપેન્સ પડે છે, તો ધંધો વેપારમાં હજી એ વસ્તુ એક તરફ એવું થાય છે કે મોંઘું પડી રહ્યું છે. રાહતમાં એવું છે કે સરકારી રાહતમાં જો પહેલાં નોટબંધી આવી, નોટબંધી પછી એવું હતું કે બધું કેશલેસ થઈ જશે, પણ કેશલેસ થયું નથી. અત્યારે બે હજારની નોટો પાછી ખેંચી લેવામાં આવી સર્ક્યુલેશનમાંથી. જો કે ઇઝી વેમાં કંઈ એટલી બધી તકલીફ જે નોટબંધીમાં પડી એવી કોઈ બે હજારની નોટોમાં આપણે ચેન્જ કરવામાં પડી નથી. પણ આગળ જતાં એક ઓપ્શન એવું છે કે એવી એવો ઓપ્શન લઈને આવે કે યુપીઆઈ પેમેન્ટ ઘણા આગળ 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 વધી રહ્યા છે અને હાઈ લેવલ ઉપર યુપીઆઈ પેમેન્ટનું પ્રમાણ વધી રહ્યું છે. એની અંદર યુપીઆઈ પેમેન્ટમાં જો એક વસ્તુ એવું કરવામાં આવે, જો વન ટેક્સ કાઢે, એ one one tax one time tax લગાવીને જો જીએસટીમાંથી બહાર કાઢી નાખવામાં આવે વેપારીને, તો એ એમાં વેપારી ઘણા લેવલ સુધી રાહત અનુભવે, કેમ કે ટોટલી કેશલેસ ફેસિલિટી થઈ જાય અને એનાથી લઈને કોઈ બી આગળ જતાં બીજા કોઈ પેપરવર્ક વેપારીઓને ના કરવા પડે, વેપારીઓને રહે રાહત રહે અને ફ્રી માઇન્ડથી ધંધો કરી શકે.
તો નિરમા સ્પેશિયલમાં આ હતી વાત. આમ પબ્લિક, સામાન્ય પ્રજાજન, ગૃહિણી, શિક્ષક, વેપારી, સૌ કોઈને સરકાર બદલાથી ફેર નથી પડતો. રાજસ્થાનવાળાને કદાચ ફેર પડતો હશે, કારણ કે રાજસ્થાનમાં એ લોકો પાંચ વર્ષે ગમે તેટલું સારું કામ કર્યું હોય પણ સરકાર બદલી નાખે છે. પાંચસો રૂપિયા બાટલો આપતી હતી સરકાર, પણ ના રાખી. આ રાજસ્થાનની પ્રજાનો મિજાજ છે. અમેરિકામાં બી એવું છે, એક પક્ષની સરકાર ના રાખે અને બદલી કાઢે. કદાચ આ જ કારણ હશે સુખાકારી વધારવાનું. પણ આમ જોવા જાવ તો બીજા રાજ્યોમાં જે સુખાકારી છે એની સરખામણીમાં કંઈ ફેર એમને ત્યાં પડશે કે કેમ એક સવાલ છે.